લગભગ મેં હજી સુધી એક વાર બર્થડે ઉજવ્યો જ નથી આપણે.
ઈ કેક ઘણી ખાવ ને તો પેટ દુખે, આ ઘણી ખાવ તો પેટ સુધરે.
અને આપણે આ કોલ્ડ કોકો ટેસ્ટ કરવા મંગાવ્યો, કેવો હોય. Hi guys, welcome to my new vlog. આ વ્લોગ આપણો કયો બીજો કે ત્રીજો ત્રીજો વ્લોગ હે હિંમતનગરથી આપણો. ને હમણાં જો ઓફિસમાં આપણે આ ટેટી આવીએ, આયરી ટેટી ને થોડીક આપણે ઉંમર રાખીએ હમણાં ખાવા હારું. તો હમણાં બીજા ભાઈ આવે બધા ઓફિસવાળા, પછી આપણે ખાઈ બધા ટેટી જોરદાર. ને આજે આપણે બર્થડે, આપણો બર્થડે, ભલે આ વ્લોગ થોડોક લેટ આવ્યો હમણાં, પણ આપણે આ બર્થડે ને બર્થડેને આપણે સાદું સિમ્પલ, કાંઈ જ નહીં, કાંઈ ઉજવણી નથી, આપણે સાદું સિમ્પલ બર્થડે આપણો. ને લગભગ મેં હજી સુધી એક વાર બર્થડે ઉજવ્યો જ નથી આપણે સાદી રીતે જ. લગભગ ચોથા કે પાંચમા ધોરણમાં હતો ત્યાં લગભગ આપણે એકવાર કેક કાપી હતી ઘરે, એ મમ્મીએ ઘરે જ બનાવી હતી, બોર્નવિટા ને બોર્નવિટા અને કંઈક પાર્લેજી બિસ્કીટ ને એ જ હતા બધા એનાથી. ને હમણાં આપણે આ ટેટી કાપી ને આપણો કેકની ઉજવણી કરશું, આ બર્થડેની ઉજવણી કરશું. તો બધા ભાઈ આવી જાય ઓફિસવાળા, પછી આપણે ટેટી કાપશું ને બધા ભેગા થઈને ખાશું. જોજો આપણે આજે ગાઈસ આપણા બર્થડેની પાર્ટી ચાલુ હોય, દેશી પાર્ટી, કેક કેક
કેક આને કેક કહેવાય મોટા ભાઈ. જુઓ આ કેક, આને આમ કરીને કપાય. જુઓ કેક તમે આમ કાપો ને આ કેક ને આમ કપાય. જુઓ
આમ ખવાય.
પછી આમ ખવાય.
લો.
આ જાતે ખાવી પડે, આ જાતે ખાઈ લેવાય, હું કેક ખવડાવે.
હા, ઈ કેક ઘણી ખાવ ને તો પેટ દુખે, આ ઘણી ખાવ તો પેટ સુધરે.
આ સારી શરીર માટે.
હા,
અયો આટલા છોતરા ખાઈ ગયા પેલા. છોતરા કેમ લાગે?
ઈ ઈ ઈ ડોબા ખાશે, છોકરા ડોબા ખાશે.
ગાઈસ મસ્ત ટેટી ખાઈ લીધી, પેટ ભરાઈ ગયું એકદમ. ને હવે આપણે કંઈક જો ટાઈમ કેટલો એ ઘડ્યો હતો અલા એ વિડીયો ઓન હોય ને તઈ જ ચાલુ નતું થતું, બાકી જેવો વિડીયો બંધ કરો ને તઈ ચાલુ થાય.
એમ નું પીએમ.
અલા એ આ બટન દબાવતા, એ બટન દબાવ સાઈડ.
દસ ને છવ્વીસ થી સાત ને છવ્વીસ.
લા ચાર્જિંગ જ થઈ ગઈ એટલે ચાલુ નથી થતું આ. તો વાંધો નહીં, હમણાં સાડા સાત વાગે કંઈક ને હવે આપણે ઓફિસ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, ચાલુ કરીએ. આ ગેમ આપણી ફેવરેટ ગેમ, કઈ ગેમ એ કમેન્ટમાં નામ લખજો જેને જેને રમી હોય એ. અહીંયા ગેમ રમી પછી જશું ઘરે મસ્ત મજાના. ને આપણે
નાઈ ધોઈ ફ્રેશ થઈને ખાવા જશું.
આજે આજે ખાવામાં શું ખબર આઈટમ? બેસન ગટ્ટા, બેસન ગટ્ટાનું શાક હે ને રોટલી નહીં. બેસન ગટ્ટાનું શાક મજા આવી, મેં ગયા ગઈ ફેરે ખાધું હતું એકવાર, જોરદાર હે. જમવામાં આવીએ ને પછી જમીને આપણે જનારા આઈસ્ક્રીમ ખાવા. તો ગાઈસ હમણાં આપણે ઓફિસેથી ઘરે પહોંચી આવ્યા, હવે નાહી ધોઈ ફ્રેશ થઈ કપડાં ચેન્જ કરીને પછી જશું જ્યાં જમવા માટે. આપણે બાજુમાં છું ને બેસન ગટ્ટાની સબ્જી જોજો તો કેવી દેખાય રહી ને આપણે ટેસ્ટ કરશું આજે. આ તો કહીશું જો ઉતાળ ઉતાળમાં કપડાં તો જો કપડાં ઊંધા પહેરાઈ ગયા જો. આપણે જમવા પહોંચ્યા હમણાં ને અહીંયા સેલ્ફ સર્વિસ છે, આપણે જાતે લેવું પડશે. દાળ ભાત ને બેસન ગટ્ટાનું શાક છે, આજ મજા આવશે. તો હમણાં જાતે લઈ લઈએ પહેલાં આપણે ચમચી વાટકો આપણી ડીશ તૈયાર કરી દઈ. તો કઈ સારું આ રોટલી દાળ, આ રોટલી ભાત મગનું શાક ને આ બેસન ગટ્ટાનું શાક આવ્યું, જો આવું કંઈક દેખાય રહ્યું ને છાશ મસ્ત મજાની.
ગાઈસ, આપણે જમી કરીને આવી ગયા, મસ્ત પેટ ભરાઈ ગયું. આ આ ભોજનાલય, ઉમા ભોજનાલય. આપણે અહીંયા આવી રહ્યા જમવા બપોરને રાતે બે ટાઈમ. મસ્ત પેટ ભરી જાય, સારું એવું જમવાનું હોય. ટિફિન સર્વિસ પણ અવેલેબલ છે. તો ગાઈસ, હવે આપણે પહોંચી આવ્યા ઘરે ને હવે આપણે કરશું આપણું એડિટ ચાલુ, વ્લોગ એડિટિંગ. આપણો વ્લોગ મસ્ત મજાનો એડિટ થઈ, આપણે રેન્ડરમાં મૂકી દીધો હોય, મસ્ત એડિટ થઈ ગયો, સારું એવું ટાઈમ આપણો બચી ગયો. હવે જઈ રહ્યા આપણે બારે આઈસ્ક્રીમ ખાવા. આ જો ગાઈસ, હમણાં હાથમાં કીડી વળગી, જો કેવો ફોડલો કરી નાખ્યો. આ મચ્છર વગડે તો એટલો ફોડલો નતો. હમણાં આપણે ગાડીમાં બેસી ગયા ને જઈ રહ્યા આઈસ્ક્રીમ ખાવા માટે. થોડુંક દૂર હે એટલે આપણી બાઇક તો હે નહીં આપણી કને, બાઇક હે પણ હમણાં બીજે ભાઈ બંધ હે એની લઈ ગયો હે. હમણાં આપણે ગાડીમાં આવી ગયા ને અહીંયા હમણાં અહીં પેટ્રોલ પુરાવો આપણે. ને આ ગાડી હે ને ઓટો ગેર, જો આપણે આ ઓટો ગેર ગાડી હે, આપણે ટ્રાય કરીએ એકવાર એકવાર ચલાવવાની, પણ થોડીક ઓછી સેટ થાય, પણ ધીમે ધીમે શીખી જશું આપણે. ને આના પર ફૂલ બ્લોગ બનાવવો હોય હજુ આપણે રવિવારના ફ્રી થઈને એટલે ક્યારેક. આપણે આ પેટ્રોલ પુરાવી દીધું હે, થઈ ગઈ ટાંકી ફૂલ આપણી. કેટલા બારસોનું પુરાવ્યું આપણે પેટ્રોલ. તો આપણે ગાઈઝ અહીંયા અહીં મીનાક્ષી લસ્સી એન્ડ બ્રેકર્સમાં અહીંયા શું મળે? લસ્સી પીવાય એમ. તો હવે અંદર જઈ શું મળે જોઈએ. હવે
બધું મળશે, ફાલુદા મળશે, આઈસ્ક્રીમ મળશે,
આઈસ્ક્રીમ ફાલુદા બધું મળશે એમ.
બધું મળશે.
ચાલો અંદર જઈને જોઈએ આપણે.
હાય ગાઈસ, હું વાળ કપાઈને આવ્યો.
હા ભલે, પણ મારે કપાઈને આવ્યો શું થયું? આ જો આટલી આટલી આઈટમ બધી મેનુમાં અહીંયા હે, પણ આપણે શું મંગાવવાનું એ કહો તમે. હા અહીંયા મેચ ચાલુ હોય, શું મંગાવવું બોલો? સારું એવું મંગાવજો કંઈક, બરોબર? આપણે પહેલી વાર આવ્યા અહીં. જો આ કાનાએ રજવાડી લસ્સી મંગાવી હતી ને આપણે ફાલુદાનો ઓર્ડર દીધો, પણ ફાલુદા હતો ને પછી આપણે આ રજવાડી લસ્સી મંગાવીએ. કેવી સારી હે લસ્સી? તૈયાર. હાલો આ જો કાનજી મહારાજ કેમ બેઠા જો. જો ગાઈસ, આપણી લસ્સી ખતમ થઈ ગઈ ને આપણે આ કોલ્ડ કોકો ટેસ્ટ કરવા મંગાવ્યો કેવો હોય, પછી આપણે ટ્રાય કરશું. હજી મંગાવશું બીજું જોઈશે તો. આ જો આવું આવ્યું, કંઈક આવ્યું આવ્યું. ગાઈસ, આપણે મસ્ત થોડીક નાની એવી પાર્ટી કરીને હવે જઈ રહ્યા પાછા ઘરે. આઈસ્ક્રીમની આઈસ્ક્રીમ નહીં, આઈસ્ક્રીમ ક્યાં ખાધી આપણે?
લસ્સી
આઈસ્ક્રીમ ખાવાનું કરીને આવ્યા હતા, લસ્સી પીધી ને કોલ્ડ કોકો પીધું.
આઈસ્ક્રીમ વાળો આજે ઘરે જતો રહ્યો.
આઈસ્ક્રીમ વાળો આજ ઘરે જતો રહ્યો, આપણે ફોને કરે તો ગાડી લઈને નીકળી ગઈ પાછા ઘરે જવાનું. એ કૂતરું આવ્યું, કૂતરું આવ્યું. ના ના કૂતરું આવ્યું.
દરવાજો ખોલ લે, પસડાવશે.
ના ના ના, કે દરવાજો, આ કે દરવાજો ખોલ, દરવાજો દરવાજો શું ખોલે? અંદર ઘરે આવ્યો તો આમ ખોલવું ને ક્યાંક તો પદમણી, આપણું પદમણી થઈ જાય પછી.
આમ જોરથી ખોલવાનો.
તો ગાઈસ પહોંચ્યા આપણે ઘરે, તો કપડાં ચેન્જ કરી નાખી, ફ્રેશ થઈ જઈ. તો ગાઈસ આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો, કપડાં ચેન્જ કરી લીધા ફ્રેશ થઈને. ગાઈસ હમણાં આપણે જઈ રહ્યા હવે હનુમાન મંદિરે, બર્થડે તો થોડાક મંદિર જતા આવી. તો ગાઈસ આપણી આ એક્ટિવા તૈયાર થઈ ગઈ છે. ઇવનિંગ ટાઈમે તો જતા આવી હનુમાન દાદાના મંદિરે. આ મંદિર આપણા ઘરેથી કંઈક દસ કિલોમીટર જેટલું દૂર છે, તો આપણે મસ્ત મજા નજીકનું નજીક હે ને દર્શન થઈ જાય. તો ગાઈસ આપણે પહોંચી આવ્યા અહીંયા ને એ સામે રહ્યું મંદિર. આ જો અહીંયા કેટલા બધા દર્શન કરવા આવ્યા, ગાડીઓ પડી છે, કેટલી બાઈકો પડી છે. કંઈક હશે હનુમાન દાદાના મંદિરમાં, એટલા માટે જ આટલે બધા માણસો આવે છે અહીંયા.
ઉમાપતિ મહાદેવ કી.
લાઈનમાં ઊભા આપણે ને અવાજ ઓછો આવતો, સરખો નહીં આવતો અહીંયા, કારણ હનુમાન ચાલીસા ચાલુ હોય એટલે. ફાઇનલી આપણે પહોંચી આવ્યા. જો હનુમાન દાદાના દર્શન થઈ ગયા, એકદમ નજીક પહોંચી આવ્યા આપણે. જય હનુમાન દાદા, જય શ્રી રામ. આ જો અહીંયા બહાર રમવાનું પણ છે અહીંયા આયરું નાનકડા છોરારું કરીને. ને બાકી આ ગાર્ડન જેવું છે અહીંયા, જોઈ લો. આ જો અહીંયા દુકાન પણ હે, અગરબત્તી કે ચંદન કે જે બધું મળેલું. ને ઉમાં રમકડાની દુકાન હે. બાકી ઓલી સાઈડ પાર્ક હતો, એ આ બધું ડેકોરેશન થોડું ગાર્ડન જેવું હે. ગાઈસ મસ્ત મજાના દર્શન થઈ ગયા હનુમાન દાદાને અહીંયા. પહેલી વાર આવ્યા અહીંયા દાદુપુર હનુમાન દાદાના મંદિરે. મસ્ત મજાનો આ જો તિલક પણ થઈ ગયું, મસ્ત મજાનું મોટો હનુમાન દાદાનું. તો બસ હવે જઈ રહ્યા ઘરે આપણે. મજા આવી ગઈ દર્શન કરીને. દર્શન થઈ ગયા, આવી ગયા આપણી ગાડી કને. તો આપણી ગાડી લઈને પછી નીકળી ઘરે હવે. ચલો આપણે ઘરે પહોંચી આવ્યા ને પહેલાં આપણે જમતા આવીએ આપણે ભોજનાલયમાં, ને પછી બંધ થઈ જશે જમવાનું. તો પહેલાં ફટાફટ જમતા આવી, પછી આપણે જશું ઘરે સીધા. તો આજે જમવામાં છે રોટલી, રાજમાનું શાક, ભાત ને દાળ ને છાશ, એટલે જીરા રાઈસ છે. આ જીરા રાઈસ, રોટલી ને રાજમાનું શાક. તો ગાઈસ જમી કરીને આપણે આવી ગયા હતા ઘરે. તો બસ આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું ને આપણે હજી પેકિંગ પણ કરવાની છે, કારણ કે આપણે જઈ રહ્યા અમદાવાદ. અમદાવાદ આપણે જે સંઘ આપણે આગળ બ્લોગ જોયો હતો, ના જોયો જોતા આવજો. આપણા ઘરેથી સંઘ રવાનો થયો હતો ને એ અમદાવાદ પીરાણા આવવા માટે, તીર્થધામ પીણા પેણાપીઠ પીરાણા, તો એ સંઘ પહોંચી આવ્યો છે. તો એનો પાંચમો એકા પાંચમો શું પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ હોય, એના માટે જઈ રહ્યા આપણે અમદાવાદ. તો એના માટે પેકિંગ પણ કરવાની, આપણે એક જ થેલો લઈ જઈ રહ્યા ભલે આપણે, એના માટે પેકિંગ થોડા કપડાં ઘાલ દઈએ અંદર ને પછી જશું અમદાવાદ. કાલ સવાર નીકળવાનું આપણે. તો જોતા રહેજો આગળ વ્લોગમાં આવીએ નેક્સ્ટ વ્લોગમાં. તો મળીએ નવા વ્લોગ સાથે. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે. Bye bye. આપણે કઈ પહોંચી આવ્યા ઘરે ને આપણે કરશું આપણે ભાઈ.
ભાભી, આને શું કરવાનું?
તો હવે પહોંચીએ.
હે ભાભી, આને શું કરવાનું?
અચ્છા તો કઈ હવે આપણે અલ્યા
ક્યાં સુધી આમ આચવશો આને?